આપણે તો અંદર આવી જાય છે માતાજીના દર્શન કરવા. તો પેલા તમે બધા.
હાલો મિત્રો, જય ગિરનારી. અમે આવ્યા છીએ ખડકાવાળા ખોડિયાર માના મંદિર.
દિવ્યાબેન નો બર્થડે હોય, મારે વિશ કરવું હોય દિવ્યા.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? નવા વ્લોગમાં તમે આજે સ્વાગત છે. તમે બધા મજામાં તો છો? આજે અમારે એક જવાનું છે સરસ મજાના એક નવા લોકેશન ઉપર, કારણ કે અમે કેટલા ટાઈમ 5 વર્ષથી નક્કી કરતા કે આજ જઈશું, કાલ જઈશું, આજ જઈશું, કાલ જઈશું, પણ આજ માતાજીનો દિવસ આવી ગયો છે તો હાલો બધા જઈએ. જવાનું છે અમારે જપુબેન, દિવ્યાબેન, કાવ્યાબેન અને એમની બે જણા, બરાબર ને? તો અત્યારે કાવ્યાબેન તો રેડી થઈ જાય. તૈયાર બેન? તૈયાર રેડી? ચપુબેન અહીંયા આવો. તૈયાર? જય ગિરનારી બધાને.
જય ગિરનારી બધાને.
કેમ છો બધા, મજામાં ને?
કેમ છો? મજામાં બધા.
સબસ્ક્રાઇબ ન કરીએ તો સબસ્ક્રાઇબ કરી નાખજો પેલા.
સબસ્ક્રાઇબ ન કરો ને સબસ્ક્રાઇબ કરી લેજો.
અમારા દિવ્યાબેન આવવાનું છે. બેન, જય ગિરનારી.
જય ગિરનારી.
મજામાં? આ પણ તૈયાર ઓલરેડી થાય છે અત્યારે. બધો થોડો ઘણો નાસ્તો તરીકે આપણે લઈ લેવી કે તો ત્યાં જઈને નાસ્તો બધો કરવા થાય, તો ત્યાં જઈને નાસ્તો કરવાનો છે. તમે કન્ટિન્યુ બધા વ્લોગમાં મળીને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. હજી હાલતા હાલતા જવાનું છે એટલે તમને આખો શેષ લગનનો સરસ મજાનો વ્લોગ બતાવવાનો છે. તો ચાલો ફટાફટ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે રામવાડી આગળ પગી ગયા છે. એમ પોરો ખાધો છે, પહેલો પોરો આપણે રામવાડી આગળ ખાધો. અને નાના નાના ગોગીડા બધા જાય છે બધા, કેમ કે જો નાના નાના બધા વાછડા બધા જાય છે અને અત્યારે આ બધા જોવે છે અને બધા પોરો ખાય છે. બધા થાકી ગયા. અમારે રાધુબેન થાકી ગયા ને બેન?
હા.
હે દિવ્યાબેન લેવા ગયા છે. થોડોક આમ તો નાસ્તો ભેગી રહી ગયો તો રૂપિયા રૂપિયા વાળોથી નાસ્તો લેવા ગયા છે અને ભાઈ થોડો ઘણો પોરો ખાઈ લઈએ રામવાડી આગળ, બરાબર ને? તો આ ગોગીડાને અમે જોયું છે. પછી ધીમે ધીમે હાલવાનું પાછા ચાલુ કરીશું. પોરો ખાઈ લીધો પછી ધીમે ધીમે હાલવા મળ્યા. પણ અહીંયા નાનો તળાવ ભરાઈ ગયેલો હોય. જો આમ ઈશ્વરભાઈનું મકાન બતાવે. અને પોરો ખાઈ લીધો એટલે પછી મળ્યા ગયા કે હાલો કાં છે બેન? હાલવા મળ્યા છે ને હજી થોડું ઘણું આઘું છે હજી, એટલે હજી એક પોરો તો ખાવો પડશે, બરાબર ને? પણ આ બાજુ મજા આવે હાલવા એની વધારે થોડી. આ છે અમારા ગામની નિશાળ, એટલે કે કાવ્યાબેનની નિશાળ કહેવાય. આપણે કાવ્યાબેનને બધા અત્યારે શનિવાર છે એટલે નિશાળ જ વહેલા રજા પડી ગઈ હોય અને અમે અત્યારે ફટાફટ અત્યારે આપણા ગામના મઢીએ પહોંચી ગયા છે. બાપા સીતારામની, બાપા સીતારામની મઢી છે, એ તમને મેં પણ દર્શન તો કરાવેલા જ છે. સરસ મજાના લીમડાને એવું બધું છે, લીલો રીતે બધી થઈ ગઈ છે, બરાબર ને? તો હવે જવાનું છે આપણે નવા લોકેશન ઉપર. ક્યાં લોકેશન છે એ વખત જાજુ વાગ્યે વાર નથી. આ છે અમારા ગામની નદી. ફૂલ પાણી આવે ત્યારે આમાં પાણી ભરાય અને ઉપર છલકાને વહી જાય, બરાબર ને? પાણી પણ આવશે એ તમને હું બતાવીશ. તો ચાલો ફટાફટ સાહેબ, આપણે હવે આપણા ગામના ગેટે પગવા આવ્યા છીએ. મઢી જે કોઈ તમને બતાવે. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. આપણે પહોંચ્યા છે માલણકાની નદીમાં, એટલે કે ક્યાં ક્યાં પહોંચ્યા હતા કે નદીમાં પહોંચ્યા કહેવાય. પાછા બતાવી માલણકાનો ગેટ છે. હું તમને ગેટ પણ બતાવી દઉં. અહીંથી માલણકામાં પ્રવેશ થાય અને મોટો જબર વડલો છે, અમારા ગામનો પ્રખ્યાત વડલો છે. આ લોકો કોઈ થાકતા નથી, હાલવામાં જાય છે બધા તેડા માર, કારણ કે બધાને જાવે ની ફૂલ ઉતાવળ દેવી છે. ચાલો ફટાફટ આપણે પણ હાલવા મળવી અને માલણકાનો વડલો તમને બતાવી દીધો. અત્યારે પહોંચ્યા છે આપણા લોકેશન ઉપર. હવે તમને ખબર પડી જશે કઈ રીતનું કયું લોકેશન છે. આપણે અહીંયા આવ્યા છે નવા લોકેશન ઉપર, બરાબર ને? કઈ રીતનું બધું લોકેશન છે એ તમને બતાવીશ. પણ આપણે આવ્યા છે ખોડિયાર માના મંદિરે, એટલે કે ખડકાવાળા ખોડિયાર માના મંદિરે. આમ મંદિરમાં ગયો તોય હાલે ને ખડકાવાળા ખોડિયારમાં ગયો તોય હાલે. સેમ મંદિર ઓલું આવતું ગયું. આમ જો એક એક દોડતા દોડતા બધા ફટાફટ હાલવા મળ્યા. અને અહીંથી તમને માલણકા આવે થોડું ઘણું આઘું પડે, ખાલી ખાલી નદી એક જ વટવાની છે. તો ફટાફટ પહેલાં જઈ માતાજીના દર્શન કરવી, પછી થોડો ઘણો નાસ્તો લાવે, બધા નાસ્તો કરી. ચાલો અત્યારે પહોંચી જશે આપણે ખડકાવાળા ખોડિયારમાં. અહીંયા અત્યારે થોડું ઘણું ભરતીનું કામ શરૂ છે, કારણ કે થોડો ખાડો છે, બુરે જાય જઈ જાય, બધું કમ્પ્લીટ થઈ જાય. અહીં ગાય માતા બધું ઘાસ ચરી રહી છે અને આ ઓલા પણ હવે બધા દરવાજે પહોંચી જશે, તો ત્યાં આપણે ફટાફટ પહેલાં પહોંચી જવી, માતાજીના દર્શન કરવી. અને હું તમને પહેલાં મંદિરનો ગેટ બતાવું ખડકાવાળા ખોડિયારમાંનો. જય ખોડિયારમાં, જય સાવનમાં, જય ગાયમાં. તો ચાલો ફટાફટ આપણે જઈશું માતાજીના દર્શન કરવા. તો પહેલાં ફટાફટ એલો ખોલી નાખી. એલો ખોલીને આપણે અંદર આવ્યા ત્યાં તો સરસ મજાની બે બાજુ એન્ટ્રી, મહેંદી વાવી લીધી બે બાજુ, એટલે હું એકાદ રીલ્સ વીલ્સ બનાવીશું. તો ચાલો ફટાફટ હવે આપણે જઈએ. શું કરાશો?
રાધેનું ફૂલ
એટલે રાતનું શું ફૂલ કરવું? હે
રતું છે.
માથામાં
તમે શું કરો બેન?
ફૂલ.
દોડાનો પૂંજાઈ રહેશે, આપણે ખીજાશે પછી. હવે તો અહીંયા આપણે મંદિર આવી જશે, તો પેલા દર્શન કરી લેવી.
મારા માથામાં
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ચાલો તારા ખોડિયાર મના મંદિરે પહોંચી જશે, તો પેલા આપણે માતાજીના દર્શન કરવી. એ પેલા બે લો કરી અને હવે આપણે દરવાજો ખોલવી. જય ખોડિયાર, જય સાહેબ, જય કે. આપણે અંદર આવી જશે માતાજીના દર્શન કરવા. તો પેલા તમે બધા દર્શન કરી લેજો. અત્યારે સાંડલા કરવાનું કામ જેમ તેમ ચાલુ છે કે માતાજીનો સાંડલો કરી નાખવી. તો હું પેલા માતાજીનો સાંડલો કરી દે. બેન તો આવો આગળ જ બેન. આપણે તો અહીંયા આવે એટલે ખોડિયારમાંનો સાંડલો કરી નાખ્યો છે. અને અત્યારે શું બેન કહે છે કાકા મારો ફોટો પાડો, તો ફોટો પાડી લઈએ, બરાબર ને? માતાજીના દર્શન તો કરી લીધા છે અને ફરતા ફરતા આપણે શું કે પ્રદક્ષિણા આપણે ફરી લેવી. અને અત્યારે બધા ગાય ગયા બધા ફરવા મળ્યા છે બધા. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. અહીંયા મહાદેવનું પણ મંદિર સ્થાપના થયેલી છે, એટલે તમને એ પણ તમને બતાવું. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. આપણે ખોડિયારના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા. હવે તમને સાવનમાંના મંદિર છે, માતાજીના સાવનમાં દર્શન કરાવું ચોટીલાવાળા. જય સાવનમાં, જય સાવનમાં, જય સાવનમાં, જય સાવનમાં, જય સાવનમાં. તો દર્શન તો કરી લીધા છે ને હવે આપણે કહેવું પડે કે મંદિર આવીએ એટલે ઘડીક તો બેહવું જ પડે. એટલે આ રીતનો અહીંયા આરસનો મોટો જબર હોટલો બનાવ્યો છે, કારણ કે બધાને બેહવા માટે. અત્યારે બધા ઓલરેડી કમ્પ્લીટ બેઠા છે. એક ઓટલો અહીંયા છે, એટલે કોઈ જાતની ગળદી ન થાય. તો અહીંયા ઘડીક વાર થોડી વાર આપણે બેસવી.
હાલો, આપણે અહીંયા અત્યારે આપણે આવી ગયા છીએ અને આપણે આ મહાદેવનું મંદિર છે. જય મહાદેવ, જય. આ ખડકાવાળા ખોડિયારમાં આપણું આ મેન સ્થાનક કહેવાતું છે કા?
હા, ખડકું છે ને. હા,
હા, આ મેન સ્થાનક છે એવું મને લાગે છે, બહુ આપને ખબર નથી ખડકાવાળા ખોડિયારમાંનું. તો પગે લાગી લે આપણે. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયાર.
જય ખોડિયાર. ખડકું છે એટલે.
હા, આ રીતનું આમ છે એટલે આપને એવું લાગે છે કે મેન સ્થાનક આપણું આ છે ખોડિયારમાંનું. ભલું કરે ખોડિયારમાં આપણે, બરાબર ને? તમને હું આપણે અહીંયા ખડકાવાળા ખોડિયારમાં આવ્યા છે તો તમને બધું બતાવી દઉં અહીં તો બધું કઈ રીતનું કેમ છે કેમ ને. અહીંયા પણ સરસ મજાનો એક હોલ બનાવી નાખ્યો છે યાત્રાળુ માટે, કોઈ પણ લાપસી કરવા આવે એટલે કોઈને કાંઈ વાંધો નહીં. અહીંયા બધા સુરાપુરા દાદાને બધા બેઠા છે અને હંમેશા આપણે કાવ્યાબેન નિહાળ અને આ બધા બાકડાને એવું ઓલરેડી કમ્પ્લીટ નાખ્યું, કારણ કે ઉનાળામાં આવો તો તમને ઠંડક ને ઠંડક જ રહે, બરાબર ને? તો અત્યારે આ રીતનું બધું છે. સામે પાણીનું પરબ પણ છે. તો ચાલો અત્યારે આપણે થોડીક વાર હવે આપણે નાસ્તો લેવા છે, નાસ્તો બાસ્તો કરવી. બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, બરાબર ને જપુબેન?
હાલો મિત્રો, જય ગિરનારી. અમે આવ્યા છીએ ખડકાવાળા ખોડિયાર માના મંદિરે. લગ્ન થયા આટલા વર્ષોથી ઈચ્છા હતી કે અમે જાશું જાશું, આવ્યા નહીં. આજ સમય મળી ગયો છે. તો અમે કાવ્યાબેન, દિવ્યાબેન, જપુબેન ત્રણે બેનો અને અમે બે આવી ગયા છીએ. તમે થોડોક નાસ્તો લાવ્યા છે, દીવબેને મેગી બનાવી છે, તમે મેગી થોડોક નાસ્તો કરી લેવી. ઘડીક અહીંયા બધા બેસી જો, અહીંયા સરસ મજાના બાકડા છે ફરતા. જપુ
કાવ્યાબેન આવે છે, જપુબેન આવે છે.
જપુ, તો આપણે નાસ્તો કરી લેવો ને હવે?
હા.
તો ચાલો હવે આપણે નાસ્તો કરી લેવી. મોરલા બોલે છે, લીલું લીલું સમ છે, સરસ મજા.
અહીંયા અત્યારે જો જપુબેન બધા કાવુબેન ને બધા હાથ ધોવા મળ્યા. ધોયા હાથ બેન? એને ધોયા?
હા, તો યાર.
ધોયા તો લૂસી નાખજો હો. તો ચાલો ફટાફટ આપણે થોડું પાણી પી લેવી અને આપણે પણ હાથ ધોઈ નાખીએ. આપણે ખોડિયારમાં આવ્યો છે, નાસ્તો લઈને આવ્યો છે, કારણ કે બધા છોકરા આવી હતા એટલે નાસ્તો બાસ્તો લઈને જવી. તો બેન આ શું છે?
અલા પૌવા.
ઓ ભાઈ, બીજું શું લેવા?
આ છે હરિગોપાલ ને આ છે પાસ્તા.
પછી આ ઓલું
આ સેવ મમરા.
આ છે સેવ રૂપિયાનો એક કે બે રૂપિયાનો એક.
હા. હા.
અને દેવુબેને જો સરસ મજાની સ્પેશિયલ મેગી બનાવી છે કે આપણે ત્યાં જવી તો એ કે મેગી કે મળે મળે કે અને પીળી પીળી. તો ચાલો બધા મેગી ખાવાના. આપણે હવે અહીંયા માતાજીના સાનિધ્યમાં આવ્યા એટલે ફટાફટ પહેલાં નાસ્તો કરી લેવી, કારણ કે કેટલા દિવસ ઈચ્છા હતી, ઈચ્છા માતાજીએ પૂરી કરી છે. તો બધા કોમેન્ટમાં લખી નાખજો જય ખડકાવાળા ખોડિયારમાં, હવના મનોરથ પૂરા કરે, જય માતાજી.
આપણે આવ્યા છે ખોડિયાર મંદિરે પગે લાગવા. આ તો ઓલી સાપ પાડેલી છે આપણે. મારી દીદીએ કઈ મસ્ત મેગી બનાવેલી છે એટલે આપણે ખાધી છે. દિવ્યાબેનની ખાવા બેઠા છે. મારા બાન ઘરે જઈને કહેશું અમે ઓલું વગાડ્યું એમ ડંકો.
વીડિયો જોતા રહેજો.
તો અમારા રાધુબેન અત્યારે બર્થડેની ફરમાઈશ લેવા મળ્યા છે કે કાકા એ કે મને ફરમાઈશ લેવાનું ચાલુ કરી દો એ કે. તો રાધુબેન અત્યારે ફરમાઈશ લેવાનું ચાલુ કરે છે. રાધુબેન ફરમાઈશ કરે છે તો તમે જોવો બધા બર્થડેની. બોલો.
દિવ્યાબેનનો બર્થડે હોય, મારે વિશ કરવું હોય, દિવ્યાબેન હેપી બર્થડે જીઓ પર સ્કૂલ રખાવે.
થોડીક વાર બેઠી ગયા છે રાધુબેન ને દેવ્યાબેન ને બધા અત્યારે ફુગાઈથી બધા બગડે રમવાનું ચાલુ કર્યું. જો આ લોકોને રમવાની અહીંયા મજા આવી ગઈ છે એટલે કે કાકા આપણે દર રવિવારે આવશું એ કે. હું કહું કાંઈ વાંધો, ટાઈમ રહ્યો તો આપણે આવીશું માતાજીને દર્શન કરવા અને તમને રમવાની મજા. એ કેટલા ફુગા પડ્યા હે? 10. તો અત્યારે આપણે હવે નીકળી જઈએ ઘરે, કારણ કે અત્યારે સુધી તો ઘણું ઘણું બેઠા થઈને ઘણી ઘણી મજા કરી, માતાજીને દર્શન કર્યા, નાસ્તો કર્યા. તો અમારે જો કાવ્યાબેન અત્યારે રમત એક ધીરે ચાલુ જ છે. હું હાલો ઘરે કે ઘરે નથી જવું કે રાધુબેન એ બેટા પડીશ તું એલી નો ઠેક. હાલો ઉતર ઉતર ઉતર. હાલો તો ફટાફટ નીકળીશું આપણે ઘરે. બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરાબર ને? અમારો વ્લોગ આખો જોવાનું ભૂલતા નહીં. તો જય ખોડિયારમાં, જય ખોડિયાર.
નવા શોર્ટ જોતા કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. જય જય ગિરનારી બધા.
જય ગિરનારી, જય ગિરનારી.